જય માતાજી મિત્રો, તો આજે આપણે છે ને એક વાયરલેસ માઇક ઓર્ડર કર્યો હતો. પાર્સલ આવી ગયો છે રોડ ઉપર, હમણાં લઈને ઘરે પાછો આવી જાઉં, પછી એનો અનબોક્સિંગનો વિડીયો કરી તમને બતાવું. જોડાઈ રહેજો આખા બ્લોગમાં. જય માતાજી મિત્રો, ઘણા સમયથી આપણે કમેન્ટની અંદર પ્રશ્ન આવતો હતો કે તમારો વોઇસ બરાબર આવતો નથી, એટલે આપણે છે ને એક વાયરલેસ માઇક ઓર્ડર કર્યો હતો, જે આપણી પાસે પહોંચી આવ્યો છે પાર્સલ. તો આપણે એનું અનબોક્સિંગ કરવાનું છે હમણાં. અને પછી આપણે હકીકતમાં અવાજનો પ્રોબ્લેમ હતો જ આપણે વ્લોગમાં, એનું સોલ્યુશન માટે આપણે આ ઓર્ડર કર્યો હતો. એ પાર્સલ આપણી પાસે પહોંચી આવ્યો છે. આ માઇકથી આપણે હવે દરરોજનું શૂટિંગ રહેશે અને વ્લોગની અંદર આનો જ વોઇસ આવશે, કેમ કે ખોટો જે ઘોંઘાટ આવતો હતો પવનનો ને એ પણ આનોથી સોલ્યુશન થઈ જવું જોઈએ એવું મને લાગે છે. આ આપણે આને ખોલી નાખીએ. આ રહ્યા એનો માઇક, આ એની સાથે યુઝર મેન્યુઅલ છે અને આ છે માઇક, જેને આપણે હમણાં કનેક્ટ કરી દઈશું. જય માતાજી. આપણે પાર્સલ ઓર્ડર કર્યું હતું, આવી ગયું અત્યારે કેશ ઓન ડિલિવરી.
પરબતભાઈ ને?
હા.